આજે સવારે પાકિસ્તાને ફરી એકવાર જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત પર હુમલો કર્યો. રાજૌરી, પૂંછ અને જમ્મુમાં પણ ભારે ગોળીબાર કરવામાં આવ્યો. આ ગોળીબારમાં રાજૌરીના એક વહીવટી અધિકારી સહિત 5 લોકો માર્યા ગયા હતા. પાકિસ્તાનની સરહદે આવેલા શ્રી ગંગાનગર અને હનુમાનગઢ જિલ્લામાં રેડ એલર્ટ છે. ચંદીગઢ અને અંબાલામાં હવાઈ હુમલાનું અલર્ટ જારી કરવામાં આવ્યું છે. પાકિસ્તાનનો દાવો છે કે તેણે આદમપુર, ઉધમપુર, પઠાણકોટ, સુરતગઢ અને સિરસા એરફિલ્ડ પર પણ હુમલો કર્યો હતો. આ ઉપરાંત રાજૌરીમાં લશ્કરી તાલીમ કેન્દ્ર અને પંજાબના બિયાસમાં બ્રહ્મોસ સ્ટોરેજ સુવિધાને પણ નિશાન બનાવવામાં આવી હતી. જોકે ભારતે તેની પુષ્ટિ કરી નથી. ભારતીય સેનાએ જમ્મુ નજીક પાકિસ્તાની ચોકીઓ અને આતંકવાદી લોન્ચ પેડ્સનો નાશ કર્યો. અહીંથી ડ્રોન છોડવામાં આવી રહ્યા હતા. સમાચાર એજન્સીએ સંરક્ષણ સૂત્રોને ટાંકીને આ માહિતી આપી છે. સંરક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે પાકિસ્તાને અમૃતસરના રહેણાંક વિસ્તારોમાં ડ્રોન લોન્ચ કર્યા હતા. આજે સવારે 5 વાગે આર્મીની એર ડિફેન્સ ગન દ્વારા તેઓ માર્યા ગયા. યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઓડિશા સરકારે અધિકારીઓની બધી મંજૂર રજાઓ રદ કરી દીધી છે. તેમને તાત્કાલિક મુખ્યાલય પરત ફરવા અને ફરજ પર જોડાવા માટે કહેવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન વધુ રજા આપવામાં નહીં આવે.